સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના બસ સ્ટેન્ડ વિસ્તારમાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો. કેબિનેટ શિક્ષણ પ્રધાન ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બસ સ્ટેશન સહિત વિજયનગરમાં રસ્તાઓ પર સ્વચ્છતા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સેવા પખવાડા અંતર્ગત વિજયનગર ભાજપ મંડળ દ્વારા સ્વચ્છતા અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમજ તાલુકા ભાજપ પ્રમુખ, તાલુકા સંગઠન મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિજયનગર ગ્રામ પંચાયતના કર્મચારીઓ પણ હાજર રહી કાર્યક્રમને વેગ આપ્યો હતો. ખાસ વાત કરવામાં આવે તો આજ રોજ સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના બસ સ્ટેશન વિસ્તારમાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેબિનેટ શિક્ષણ પ્રધાન ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બસ સ્ટેન્ડ સહિત વિજયનગરમાં રસ્તાઓ પર સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કેબિનેટ શિક્ષણ પ્રધાન ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સેવા પખવાડા અંતર્ગત વિજયનગર ભાજપ મંડળ દ્વારા સ્વચ્છતા અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પ્રમુખ, તાલુકા સંગઠન મોટી સંખ્યામાં મોટી મેદની સાથે હાજર રહી કાર્યક્રમને વેગ આપ્યો હતો. વિજયનગર ગ્રામ પંચાયતના કર્મચારીઓ પણ સહભાગી બન્યા હતા અને મોટી મેદની સાથે જોડાયા હતા. આજે ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર વિજયનગરની મુલાકાતે આવેલા હતા, જેમાં સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ યોજાયો હતો. આપ જોઈ રહ્યા છો કે ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરની ઉપસ્થિતિમાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. વિજયનગરના રસ્તાઓ પર સફાઈ અભિયાનનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને બસ સ્ટેન્ડ સહિત વિજયનગરના રસ્તાઓ પર સ્વચ્છતાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિદ્યાર્થીઓ પણ જોડાયા હતા મોટી સંખ્યામાં અને સેવા પખવાડા અંતર્ગત વિજયનગર ભાજપ.